Hello guys, welcome back to my vlog. તમે બધા કેમ છો? મને કોમેન્ટમાં જરૂરથી જણાવી દીજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. હું રાજકોટનો રહેવાસી, વાજડી ગામનો. તો અત્યારે આપણે નીકળી રહ્યા છીએ દ્વારકા માટે ચાલીને પગપાળા. અહીંથી આપણે કંઈક બસો ને પચાસ કા ત્રીસ જેવું થાય, ફાઇનલ નથી ખબર, આગળ સ્ક્રીનશોટ મોકલી દઈશ, જોઈ લીજો. અહીંયા આવી ગયા સાઈડમાં. તો અત્યારે જો ઠેલો બેલો પેક કરી લીધો હવે. ફેમિલીમાં જઈ ગાડી પણ આપણે યારે સંગમાં જતા નથી. Let's go, અહીંથી નીકળી આગળ મળી. Let's go. Like અને સબસ્ક્રાઈબ ના કર્યો તો જરૂરથી કરી દીજો. જય દ્વારકાધીશ કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો. તો અત્યારે નીકળી ગયા છે આપણે દ્વારકા માટે. જોઈ શકતા છો પગપાળા. Let's go, આગળ મળી. ઘરેથી નીકળ્યા, આગળ જાય છે બધા, મમ્મી પપ્પા બેન ને બધા આગળ જઈએ. ભાઈ વાળા ગાડી લઈને આવે છે. ગાડી એક હારે લીધી આપણી સ્કોર્પિયો. Let's go, આગળ મળી. Let's go. Day one પગપાળા. Let's go, આગળ મળી. કેવી બહુ મોજ આવે, કેવી હેરાન થાય, આગળ દેખાડું તમને. Let's go. તો જય દ્વારકાધીશ. અત્યારે આપણે પાંચ કિલોમીટર હાલી નાખ્યું છે. મેટોડાના ત્રીજા ગેટે પહોંચ્યા છીએ અને વાગ્યા છે ચાર ને બે થઈ છે, ચાર ને ત્રણ થઈ ગઈ. હવે ત્રીજા ગેટે પહોંચ્યા, જોઈ શકાય છે. તો ચાલો, પાઘડી પાઘડી બાંધી લીધી છે, ચશ્મા મરમાં ફૂટી લાકડી લઈને નીકળી ગયા છે. આગળ મળી. જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખી નાખજો.
Ревели наши голоса. Там ревели горы, мама. Там ревели горы.
શેરડી થાય જો.
અત્યારે છાપરાથી નીકળી ગયા હતા, ફાર્મ હાઉસે રોકાણા હતા, નાઇટ ત્યાં કરી હતી અને અત્યારે નિકાવા બાજુ આવેલા જઈએ, નિકાવા ભોગવા આવ્યા અને જો હાથી શણગાર્યો શણગારવાનો હોય અને અહીંયા બધા ફોટા પડે યાદી માટે. અત્યારે જો હાથી હજી આવ્યો, અમે હાલતા થઈ ગયા હતા અને પાંચ કિલોમીટર કાપી નાખ્યો આપણે છાપરાથી, એટલે કે નિકાવા ભોગવા આવ્યા છીએ. તો લગો આજકો ફટાફટી આપણે મળી, let's go. હાથી જોઈ શકતા હશો તમે, ગણપતિ બાપાએ દર્શન આપ્યા આપણને. ચાલો let's go, અહીંથી હાલતા થાય, રવાના થાય, આગળ મળી તમને. તો સવાર સવારના પોરમાં ગાડી ભાંગી તૂટી ગયેલી પડી એમ, બીજું કાંઈ નહીં. તો હાલો આપણે લાઈન ઉપર હતા ત્યાં હાલ. તો સવાર સવારના પોરમાં મોન્સ્ટર લઈ લીધી એનર્જી માટે. પપ્પાની સેટ વહી ગયા આગળ, દેખાતા નથી ઝાકરમાં, જો આ દેખાય ત્યાં ઠેઠ વહી ગયા અને આપણે રહી ગયા એમાં મોન્સ્ટરની વાહે. ચાલો ફટાફટી જાય, નિકાવા ટપી ગયા. એ મામાદેવનો ખીચડો આગળ આવી તમને દેખાડું. કાલે સાંજે છાપરા રોકાણા હતા, આગળ તમને કીધું એવી રીતના. ત્યાં કંઈ આપણે વિડીયો બનાવ્યો નહીં, કેમ કે વિડીયો ખોટો લાંબો ન કરાય એમ, સમજ્યા તમે? અમે બધા સમજુ, તમને ન સમજાવવા પડે. જય દ્વારકાધીશ કોમેન્ટમાં લખી નાખજો અને કોણ કોણ દ્વારકા હાલીને આવે છે એ પણ કોમેન્ટમાં મને જરા કહી દો, એટલે મને પણ ખબર પડે કે કેટલાક જણા આવે છે આપણી ભેગા હાલીને દ્વારકા. આમ ઠેઠ પપ્પાની હે હજી તો. હાલો તો હળી એક મૂકી અને ત્યાં પોગી જાય. Let's go.
No birthday today, many many return of the day.
ભેરુભાઈ બંધને જઈ તું કે જાવું છે દ્વારકા ઉંદર. એ વગડે હોય વાતો ત્રીજા પોરની.
આપણે શીશંગની આગળ આવી ગયા, એ પંદર કિલોમીટર સવારના આપણે કાપી નાખ્યા એ. અને હવે અહીંયા રાવકી હતી ત્યાં ઊભા રહી જાય પાણી પાણી પીવા. પાણી પાણી પી લીધું, ઘડીક વાર આરામ કરી, પછી નીકળી પાછા અહીંથી. Let's go. શીશંગ પાછું આપણે જવાનું, હમણાં ગાડી બોલાવી અહીંથી કાં થોડુંક આગળ હાલીને ત્યાં જમવાનું હોય એટલા માટે પાછું ગાડી અહીંયા ઊભી રાખીને પાછા અહીંથી હાલવા માંડશું. તો અત્યારના વાગી ગયા છે સાડા ત્રણ અને આપણે વાડી રોકાવાનું હતું, ત્યાંથી રોકાઈને જમી કરીને આરામ કરીને નીકળી ગયા છીએ. સાડા અગિયાર આપણે સ્ટોપ કરી દીધું હતું ચાલવાનું. ફટાફટ એ થઈ જાય. મારા મોબાઈલમાં હવે સાત ટકા બેટરી છે, વિડીયો જાજો નહીં ઉતરે એટલે હું બપોર પણ નહોતો ઉતર્યો, કેમ કે વાડીની લાઇટ નહોતી. Let's go, આગળ જઈને મળું. કાલાવાડ હવે ચારક કિલોમીટર જેવું રહ્યું છે. ક્યાંક ચાર્જિંગની વ્યવસ્થા કરી આગળ તમને મળી. Let's go. બધા બહુ પાછળ રહી ગયા અને ભાઈ એક આગળ છે. Let's go, આગળ મળી. જય દ્વારકાધીશ, જય મુરલીધર. કોમેન્ટમાં લખી નાખજો. તો ચાલો હાલી બાલીને પહોંચી ગયા છીએ પચાસ કિલોમીટર કાપ્યા છે ઘરથી. રાવકી આવી ગયા છીએ, રોકાણા છીએ, જોઈ શકતા છો. તો હાલો હાથ પગ ધોઈને પછી જમવા બેસી. અહીંયા ગરમ પાણી કરી લીધું આપણે, ગરમ પાણી હતું જ કેમ કે આપણે ભરી લીધું ડોલમાં. ચાલો હાથ પગ ધોઈને આગળ મળી. ચંપલ પહેરી લીધા અત્યારે ઉતરીને, કેમ કે બૂટ સવારના પહેર્યા હતા એટલે. ચાલો જમવા.